મારા શિવભાઈ એને પગલા ને બધું આવ્યું હતું ને ધવલ, બરાબર રીતના? હે?
અહીંયા પગલા કર્યા ને તે મોઢું નતું આવ્યું.
અત્યારે 3:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે મારા શિવભાઈનો જન્મદિવસ છે, એટલે એના કંકુ પગલાં કરાવ્યા છે. અને આજનો જન્મદિવસ એમ ખાસ છે કારણ કે જ્યારે જન્મ્યો તો 2014માં, ત્યારે દેવ દિવાળી હતી, પછી 2 તારીખ હતી, 11મો મહિનો હતો અને રવિવાર હતો. તો આજે પાછું એ જ સંજોગ બન્યા છે. જેમ કે જો આજે દેવ દિવાળી છે, પછી 2 તારીખ છે, 11મો મહિનો છે અને રવિવાર છે, એટલે જન્મદિવસ ખાસ છે. બધાય સંજોગ ભેગા થયા છે અમારા શિવભાઈના જન્મદિવસે, એટલે મેં એને કંકુ પગલાં કરાવ્યા છે, કારણ કે અમારા શિવભાઈ અમારા માટે લકી. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય, મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને આજે છે દેવ દિવાળી અને તુલસી વિવાહ, તો તમને બધાને દેવ દિવાળીની હાર્દિક શુભકામના. અને આજે બીજી એક ખાસ વાત છે, અમારા શિવભાઈનો જન્મદિવસ છે, એટલે આજે છે દેવ દિવાળીનો જન્મ હતા, એટલે આજે દેવ દિવાળી છે અને 2/11 એની જન્મ તારીખ છે. દેવ દિવાળીનો જન્મ હતા એટલે દેવ દિવાળી છે અને રવિવાર હતો, એટલે બધાય સંજોગ ભેગા છે. તો મારા દીકરાના કંકુ પગલાં કરવા છે અને જો વાળી કંકુ પગલાંની તૈયારી ચાલુ છે. આમાં નિશુબેનને લગાડી દીધા છે આવી રીતે કરવા ફૂલને એ. અને જો અમારા અંશભાઈ, જો કાં ગુંડા, એ તું રહેવા દે, તારે કાંઈ નથી કરવાનું. અને આ જો અમારા શિવભાઈ ને ધવલ ને જો. તો હાલો તૈયારી. અમારા શિવભાઈનો જન્મ 1:40 હતો, તો ત્યારે આપણે કંકુ પગલાંને કરવાનું છે. કાં શિવભાઈ, કાં? અને અત્યારે જો 1 જેવો ટાઈમ થઈ ગયો છે. શિવભાઈ તો તૈયાર થઈ ગયા નાહી ધોઈને. હેપી બર્થડે શિવભાઈ. કાં કેક લેવું કે નથી લેવું? ઓહો, ભાઈ હેપી બર્થડે કીએ છે કાં? હા, ધવલે કહી દીધું હેપી બર્થડે. ચાલો તૈયારી કરી લઈ અને થોડુંક ખાવાનું બનાવવાનું છે એ બનાવી લઈ, પછી આપણે કંકુ પગલાં ને એવું અમારા શિવભાઈના કંકુ પગલાં કરાવવા છે. કાં શિવભાઈ, કાં નીસુ? નીસુને કામે લગાડી દીધી છે. બસ હવે ઓની કોરે કાગળ થોડુંક જોઈન કરી દો. ચાલો હું અહીંયા જો અહીંયા દાળ વઘારવાની તૈયારી કરી લીધી છે. દાળ ભાત જ અત્યારે તો બનાવવાના છે, બીજું કાંઈ નહીં. અને શિવભાઈ એમ કહે છે મારા 2-3 ભાઈબંધ છે અને સાંજે દાબેલી ખવડાવી. ખવડાવી ને શિવ? હે? તો સાંજે આપણે દાબેલી બનાવવાની છે. અને અત્યારે અમારા શિવભાઈનો જન્મદિવસના કંકુ પગલાં જે જન્મ હતો એ ટાઈમે આપણે કરવા છે. હાલો હવે આવો તો રાત રાત આમાં આવજો. હા, એ વિધિ ચાલુ કર બે પગે. વિડીયો પાછળનો કર. હા બસ શિવ હવે આમાં આવતો રહે.
મોઢું તો દેખાય.
એક એક પગ દીકરા, એક એક પગ દે તો હાલે હવે. હા એમ લાવજો. હવે માતાજીને દીવો કર દીકા. હો જે જે કરી લેજો હો. ના ના, ખાલી દીવો કરીને પગે લાગી લે. જો અત્યારે 1:40 જેવો ટાઈમ થઈ ગયો હતો અને અમારા શિવભાઈનો જન્મ 1:40એ થયો હતો. કા શિવભાઈ? હે, ક્યાંય ન જાવું?
નથી જાવું, ઈનો બર્થડે હે.
જે શિવને કરીને અમારે અંશને કરવું પડે. હાલો, અહીંયા આવી જાઓ. હવે અમારા અંશભાઈને એક એકમાં પગમાં હોય છે. હા, એમ શિવ દેખાતો. ઓહો દીકરા, તે જો એક હાલ્યો હાલ્યો હાલો. હવે એક પગ એકમાં દી જાય એમ. એક પગ એકમાં, એક પગ એક એકમાં એક પગ દીકરા, એક એકમાં એક લે.
એક પગ.
આમ આમ, પછી આમ આમ એમ. હા, એમ. તું જે જે કરી લેજો હો મંદિરમાં.
એ હા.
જો હજુ નહીં કરે છે. જાઓ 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 જાઓ. શિવનું કરીને અમારા અંશભાઈનું કરવું જ પડે. કા અંશભાઈ? એમ નહીં દીકરા, ઓલા પગ ઓલામાં બેયમાં હોય છે, બેયમાં એક એક પગ મૂકી દે. હા એમ. હા એ બસ થઈ ગયું. અત્યારે 3:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે અમારા શિવભાઈનો જન્મદિવસ છે, એટલે એના કંકુ પગલાં કરાવ્યા છે. અને આજનો જન્મદિવસ એમ ખાસ છે કારણ કે જ્યારે જન્મ્યો તો 2014માં, ત્યારે દેવ દિવાળી હતી, પછી 2 તારીખ હતી, 11મો મહિનો હતો અને રવિવાર હતો. તો આજે પાછું એ જ સંજોગ બન્યા છે. જેમ કે જો આજે દેવ દિવાળી છે, પછી 2 તારીખ છે, 11મો મહિનો છે અને રવિવાર છે, એટલે જન્મદિવસ ખાસ છે. બધાય સંજોગ ભેગા થયા છે અમારા શિવભાઈના જન્મદિવસે, એટલે મેં એને કંકુ પગલાં કરાવ્યા છે. કારણ કે અમારા 7:20 જેવો ટાઈમ થઈ ગયો ને આ બધી મંડલી આવી ગઈ. કા મંડલી? એ શિવ, આમ તા જો, એ આમ તો જો બધા, એ આ શિવના ભાઈબંધ બધા જો ખડું કા બધા રખડું રખડું છે ને બધા. હે હે, આમ જો કા કેમ બેહી ગયા આવીને? કેમ ગોર બાપા બૈના? હે, હું બનાવ્યા હતા? ઓય, બોલાવ્યા હતા એટલે કા? હા, જો અહીંયા ઊભા અને આને બોલાવી કે થોડીક મદદ કરાવે દાબેલી ભરવા હાટું. પછી છોકરા ખાવા બેસી ગયા એટલે ટાઈમ ના જડે. 7:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને અંશભાઈ ખાઈ લીધું કા અંશ? આ આમ જોતા અંશ, એ ચીબલા છાસ. શિવને દાબેલી, શિવને એક દાબેલી દે, બીજું તને એક. આ યસ, લે તું આ ખાઈ લે. હાલો પછી દે હો. ધવલ, તારે કાંઈ જોઈ? તારે દાબેલી જેનિયા નહીં દે. હાલો નિશુ, તારે?
જો ઈ બોલજો. ના દીધી એને. પછી તમને બેન દી હો, ખૂટી જાય ને પછી ખાવી ને. કૃષ્ણ હજી ખૂટ્યા? ના, કૃષ્ણની તો કેવલાની તો એન્ડ છે. જો ચાવી ચાવી ના કેવલા. બાકી યસલાની ને શિવની, આ ધવલની. ધવલ, તાર જોઈ? હા, હા, ઈ દઈ હો, તું ખાઈ લે પછી દઈ. અને અચુ, અચુ, તે કેટલી ખાધી અચુ?
બે.
આટલી? ખોટા બોલો, હા, ખોટા બોલો. બે જ ખાધી. ઈ તો છાશ પી લઈએ ને એટલે પૂરું થઈ જાય, પછી જાજુ ના અમારે.
અને મેં પાવભાજી ખાધી.
હે?
પાવભાજી ખાધી.
પાઉંભાજી કરી જ નથી, ખાવ ક્યાંથી તમે? બોલ. કરી પાઉંભાજી, દાબેલી કરી?
દાબેલી કેટલી ખાધી?
હા, હાલો, કેટલી બધી અમારા અંશ મલકની ખાઈ ગયા, બીજે કોઈ નથી ખાધી. ગીત ચાલુ કરો, કોને આવડે છે? હાલો, હાલો, બોલો. હેપી બર્થડે બોલો શિવ.
Happy birthday to you. Happy birthday to you.
ઊભો રાખજો તમે. Happy birthday to you. થોડીક વાર ગીત ચાલુ રાખવાનું હોય. Happy birthday to you.
Sagar.
હાલો, શિવ પહેલા કે ને મમ્મીને.
હા, પછી પપ્પાને.
પછી પપ્પાને.
હા.
દાદીને. ઉપર, ઉપર. મારા ભાઈને ખવડાવ પહેલા, આપણા ભાઈને ખવડાવ દીકરા.
ખવડાવ, હું એ જ કહું.
બસ.
ભાઈને તું ખવડાવ.
તું ભાઈને ખવડાવ. હાલો, હાલો.
પછી બધાને દેતો જા.
હાલો, ઉપર, ઉપર. ઓહો, હા.
એ જોયું ને, એ ઓલો તો બહુ જ
એ, ઉભા રહ્યો હવે. ઉભા રહે.
હવે બધાને દેતો જા.
ઉભા રહેજો, ઉભા રહે 1 મિનિટ. પપ્પાને કઈ ખવડાવ, પપ્પા?
હું જે જરાક જ ખવડાવી દઈશ તને, હાલે. હાલે.
જરા વાંચું, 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 પછી દે હો. હવે બધાને ખવડાવતો જાય ને વીડિયો બધાને જરા.
હાલો શિવ, બધાને ખવડાવ જરા જરા કાપીને, મારો દીકરો. શિવ, ઉપર કટિંગ કરી દઉં, લાવ. અલી, તમે પકડો તો હું કટિંગ કરી દઉં.
લાવ પકડો.
અલે તો એ ધવલ, અલે તું.
હા, પકડ.
હાથ આડો ના આવવા દેજે તારો.
એ હા, જો ઈ કાપ્યું જ છે ક્રેક.
હમણાં એમ કે મારા ઉપર ના, અલે શિવ, ખવડાવ બધે ના.
દઈ દે ને એટલે. એને ક્રેક ઈ ના આવડે.
શિવ, અલે. ખવડાવ તો બધાને થોડી થોડી મળો.
કેક.
હા, બસ, આને બધાને ખવડાવ.
આ જો એના બા બરકવા આવ્યા માં કે બચારાને કઈ ના.
ના, એને કઈને જ આવ્યા તા, મૂકી દઉં. લે, શિવ વાળું કઈ.
ઈ ના ખવાય ભાઈ.
એ દાદાને બોલાવ પછી.
પછી આને દઈ દે ને તો એની બા બરકવા થઈ જાય.
આને ધવલને ખવડાવ, ધવલ એવું કરે. અચુ, એમ કેમેરો લઈ લે, નીસુ લઈ લેતા.
આમાં બેનો વિડીયો ઉતાર.
એને બેન ઉતાર દે.
એ લે. આચુ ઈ
છેટી રે થોડી, આમ છેટી આવતી રે, આમ બસ. આમ બસ. હવે કોઈ બાકી છે કેકમાં? યશલા તું?
એને દીધો. દીધો.
હે? દીધું તને કેક ખવડાવ્યું?
મોઢામાં શું છે?
હે, નથી ખવડાવ્યું કેક?
ખાયું? ખાયું? આને થોડુંક દઈ દે એટલે ઈ બા આવ્યા તી લઈને વયો જાય.
ખાઈ.
હજુ પછી પેટમાં દુખે હો જાજી.
એ બસ, એ ભરાવું નથી હો. ના, એ ઢોળ ભરાવું નથી. ના, ના, એ નથી કરવું કાંઈ આપણે હો. હાલો, હાલો. એ શિવ, બધાને ચોકલેટ દઈ દે, હાલો. આમાં શિવ, તું દઈ દે બધાને ચોકલેટ, હાલો.
લે.
હા, બસ.
હવે ઓલા દે. આમ બસ હવે જા તાર બા બરકવા.
કૃષ્ણા, બા બોલાવા આવ્યા તો હો.
તું રેજે આંગળી હો. તને તો આઈ જ છે ટુકડું વયું છે.
ભાઈને દઈ દે.
ઓલા
કૃષ્ણાને.
કૃષ્ણ તો લઈને વયો ગયો. હા.
અને તારી થઈ ગઈ ને? હા, હવે કોને ખવડાવવું હવે? કે દાદાને જ બોલાવ, દાદીને કે દુકાનમાં જાય, જા. દાદીને કે દુકાનમાં જાય, દાદાને લઈ લે યશલા. હાલો, દઈ દ્યો, દેવાનું હોય આ શિવને દઈ દ્યો. શું દેવાનું છે? અરે વાહ. આ પછી ખોલશે. હાલો, પેલા દઈ દે તું જેની આમ. બસ. આય, આય, આમ જો તો. પપ્પાએ તો કાંઈ ના દીધું તને. હા?
કે ઈ કાંઈ ના દેવાનું હોય, કામ ભાઈ રોગો.
અલે શિવ, અલે. અલે, અલે, અલે.
આ છોકરો જ
અચુ ઉપર, અલે. શિવ, મારી ગિફ્ટ. 500 રૂપિયા શિવભાઈ.
હા.
કા શિવ? આમ જો, હવે દાદા પણ મારા હવરાને મોકલો, જા. દાદાને દઈએ, જા. અહીંયા, અહીંયા શિવ, અહીંયા આવ. દાદાને બોલાવ. દાદાને ખવડાવો. આ ઈ લઈ લે, દાદાને ખવડાવ શિવ. હું તારે ખવડાવું. એ બસ, અચુ, અચુ, ચારા નથી કરવા હો, રેવા દે. તુંય ખવડાવવા ગયો દાદાને. હા, બસ. એ અચુ, એમ નહીં કરવાનું હો, ખોટા ચારા. હવે હાલો, હવે ખોલો, હાલો. હા, હાથ ધોતા આવો, હાલો. પકડ્યું યશલા.
બોક્સની અંદર બોક્સ.
બોક્સની અંદર બોક્સ. ખાલી નથી કઈ.
હજી અંદર નહીં છે.
શું છે?
હું નીકળ્યું યશલા? એમાં હું લખ્યું કે ખાલી જ રાખ્યું?
ખાલી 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 હોય ના જાય. આ બધી.
લ્યો, દેવ દિવાળીના શિવને ફટાકડા ફોડવાના કા શિવ? હે શિવ?
હાલો ઈ બાય.
હે શિવભાઈ?
આ શું નીકળ્યું?
ઈ ઓલી જેલી ઓલી હે ને, એનો ઠરિયો હે.
ઓ ઈ.
જે ઓલી ચેરી નથી ગોલ ગોલ, એનો ઠરિયો.
હાલો, ફટાકડા ફોડવાના. હાલો.
હાલ એ એ આમ જો, પેલા મારી વાત સાંભળો.
એ.
પેલા હે ને આ લુગડા બદલાવો બે. એ એ ના પડે ગોગડા. એટલે ભાઈ માંથી કરી લેજો. જો અલે ફેરવો બે. અલે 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 શિવ, અલે આચુ, અલે શિવ, અલે બીજા હાથમાં શિવ. અલે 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 ઝટ કર. અલે આચુ તુંય. આ દિવાળી આવી ગઈ, દેવ દિવાળી છે. અલે આચુ, આ બીજી કર લે. અલે અલે, હાલો હાલો, ફોડો ફટાકડા. આમાં શિવભાઈ ને હેપી દિવાળી. કા શિવ? પાછા લુગડા. આ યસલો તો યસલો.
પાણીમાં પૂરું.
આ હે ને આ ભીના. એટલે આ તારો બીડી ભાવ યસલા. એ આમ આમ આ વિડિયો અહીંયા ભીનામાં ના કરે ને આમ આમ અચુ કર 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 માં દીકરા. અમાર અચુ એમાં જ ઈ બરાબર છે. બી એ આજુ કરે ફટાકડામાં કેવું થયું ખબર છે? કેટલા છોકરા મોઢા ને ઝાડમાં ને બળી ગયા ખબર છે? હા, જારો તું એ ના જાવ. હાલો, કેવો ફૂટે કે સુરસુડિયું થાય ફૂટીએ કેવલા. હા, એ પગમાં બરી રહ્યો. જો આ તો ફૂટ્યો, હું બી ગઈ. તમારે મીચી બોમ્બ નો ફૂ હવા નીકળી ગઈ. હા, અલે અચુ અચુ, અરે અરે. તારા હાટુ ઓલી ક્યારે બેહી ગઈ. અલે આચુ, અલે ઈ વા ખૂણામાં એ ન્યા ના નખાય દીકરા પાણીમાં. એ એ બળી જાઓ. અલે આચુ અચુ, અલે અચુ.
આ જો કાલ મેં હતાડી મૂક્યા પછી.
અલે અચુ, ઓની કરો એ તણખો ઉડે લે. હા, હવાઈ ગયા. અલે આચુ, અલે. એ મારી દિવાળી આવી બીજું. હા.
શિવ એટલે ફટાકડા કંટાળો લેવરાવ્યો.
આ શિવને હરકાવી દઉં.
હા.
ફૂટ ફૂટ ફૂટ, જય દેવ. હાલો, દેવ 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 દિવાળી.
દેવ દિવાળી, દેવ દિવાળી.
દેવ દિવાળી છે તો દિવાળી પ્રગટાવ્યા છે. અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી છે. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.